વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ સર્વ કુર્વે સર્વ કાર્યે તુ સર્વદા. તો દર્શક મિત્રો નમસ્કાર, જય રામનાથ, જય શ્યામ, જય મા ગાત્રાળ. હવે આપણે જઈ રહ્યા છીએ હરી ૐ ગૌશાળા, ડેડાણ અને માલેકનાના ડુંગરા વસાળે. Gujarat explore આપણે અત્યારે આવી ગયા છીએ ગાંડી ગીરમાં. તો ભાઈ ડુંગરા, નદીઓ, હ તળાવ. તો દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો આ પક્ષીઓનો કલરવ અને આ તળાવ ને આ ડુંગરા, આ નેચરલ, આ પ્રકૃતિની જ કાંઈક મજા છે સાહેબ. એટલે તો કીધું છે કે સતી સંતને હાવજ તણી ગાંડી જનેતા ગીર છે, ઈ ગીરની આંબા ઝરીના જ્યાં ખડકતા નીર છે, સોરઠ ધરામાં પ્રગટી આપો ઈ પ્રગટ ગીગડો પીર છે, જી પ્રગટ ગીગડો પીર છે સાહેબ. હું તો એમ કહું છું, તમે અમુક અમુક સમય હોય તમારી પાસે તો ક્યારેક આવી નેચરલી જગ્યા હોય ત્યાં ફરવા માટે આવો. ગીરની ગીરની ગોદમાં આ તો માનો ખોળો છે, ગાંડી જનેતા ગીર કીધી છે. તરુડી અને રળિયામણી આન પાછી હરિયાળી ને તાળ, પણ તારણ તારણ આ ગીર નથી છોડવી, અરે રે તારા પહોણે પાછા વાળ. હરિયાળી ને હેતાળ છે સાહેબ, અહીંયા તો નેહ નીતરે, ઈ ગાંડી ગીર છે ભાઈ. હા, નથી કેતા કે જો નદીને નીર વિના, નદીને નીર વિના અને અમને આ ગાંડી ગીર વિના નો હાલે યાર, નો હાલે. ખળખળ વહેતા નીર છે. હજી તો ઓછો વરસાદ છે, હજી તો ઉપર ડુંગરામાં વરસાદ પડશે ને પછી તો આ બધી નદી આમ ગાંડી તૂર થાય હો. અહીંથી ઝરણા જાતા છે ડુંગરામાં, એમ કહેવાય પરસડાતી નદી જાતી હોય, ખળખળ વહેતા નીર છે હો. ઈ અમારી ગીર છે. હાવજડાના હેઠા પાણી સાહેબ, અહીંયા હાવજો છે ને નદીઓમાં પાણી પીતા હોય અને ઈ પાણી આવે ને હેંજળ કહેવામાં આવે, હાવજડાના હેંજળ.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ હરી ૐ ગૌશાળા. તો હવે તમને બધાએ ગૌશાળાનું તમામ વસ્તુ દેખાડીએ અને એ અગ્નિકુંડના પણ તમને દર્શન કરાવીએ અને ગાય માતાના પણ દર્શન કરાવીએ. તો ચાલો. તો દર્શક મિત્રો, આ હરી ૐ ગૌશાળા છે અને અહીંયા ખૂબ જ સરસ અગ્નિશા અગ્નિશાળા પણ છે અને ખૂબ જ સરસ અવનવા ફૂલડાઓ પણ છે અને આખો બાગ મહેકે છે. સંતોનો તો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. જેમ ભારતની સંસ્કૃતિમાં સનાતન ધર્મ છે અને નોખા નોખા સંપ્રદાય છે, એમ નોખા નોખા ફૂલ છે, સુગંધ આપ પોતે બળે અને સુગંધ આપે. આ ખૂબ ખૂબ જ સરસ બગીચો છે અને આંબા પણ છે. તો અમે ધીમે ધીમે તમને બધા દર્શન કરાવીએ અને આ બધા નજારા જોવો, લોકેશન. અને ઉપર પણ બાપુએ ત્યાં બાપુની ત્યાં યજ્ઞશાળા છે અને ત્યાં પોર શ્રાવણ માસ દરમિયાન એક મહિના દિવસનું અનુષ્ઠાન, એક મહિના દિવસનો યજ્ઞ હતો. તો ત્યાં પણ તમને દર્શન કરાવશું ને આ પ્રકૃતિના ખોળામાં સોનામાં સુગંધ ભળી એવું એવું કાર્ય છે. આ તમે જોવો તો મજા આવી જાય, તમારું મન મોહાઈ જાય. ચાલો ત્યાં જઈએ આપણે ઉપર, ડુંગર ઉપર. તો દર્શક મિત્રો, અત્યારે આપણે હરી ૐ ગૌશાળા આવી ગયા છીએ ને અહીંયા યજ્ઞશાળા છે અને પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મુક્તાનંદ બાપુ અહીંયા અનુષ્ઠાનમાં બેસે છે અને ખૂબ જ સરસ અહીંયા યજ્ઞનો કાર્યક્રમ શ્રાવણ મહિના દરમિયાન ચાલે છે. તો આવો આપણે દર્શન કરાવીએ અગ્નિકુંડ.
દર્શક મિત્રો, આ ગૌશાળાની જે ગાય માતાઓ છે અત્યારે જો ચરે છે, જોઈ લ્યો આમ. બાપા, ચરવાનું ચાલુ છે માતાજી હો. આવનારા બ્લોગની માલિકા પાછા મળશું આપણે, તો અમારી ચેનલ સાથે જોડાઈ રહ્યો. નમસ્કાર, જય માતાજી, જય રામનાથ.